નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ખાસ કરીને અત્યારની લેટેસ્ટ અપડેટ પ્રમાણે સંપૂર્ણ ગુજરાતની અંદર રેડ અને ઓરેન્જ એલર્ટ મિત્રો જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને મિત્રો હાલમાં જ શાળા અને ખાસ કરીને શાળાઓની અંદર મિત્રો આવતીકાલે, આજે તો આઠમ છે, પરંતુ આવતીકાલે મિત્રો નોમની પણ સરકાર દ્વારા રજા જાહેર કરવામાં આવી છે. એટલે કે વરસાદને લઈને હજુ પણ આગામી ચોવીસ કલાકથી લઈને અડતાલીસ કલાક એલર્ટ છે. અને અહીં તમે જોઈ શકો છો હાલ મિત્રો સાયક્લોન છે એ ગુજરાત ઉપર આવી પહોંચ્યું છે. હજુ પણ પવનની ઝડપ વધવાની છે, ભારેથી અતિ ભારે વરસાદની હજુ પણ શક્યતા છે. હજુ પણ આગામી ચોવીસથી લઈને અડતાલીસ કલાક અત્યારથી આપણે જોવા જઈએ તો ભારે વરસાદ જોવા મળી શકે છે. હાલમાં જ અહીંયા મિત્રો તમે એક મેપ પણ જોઈ શકો છો, જે મિત્રો આજે છવ્વીસ તારીખનો છે, જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, અમુક જિલ્લાઓ બાદ કરતા. તેમજ મિત્રો આવતીકાલનો પણ મેપ છે, જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો હજુ પણ મોટા ભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને રેડ અને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અત્યંત ભારે વરસાદની શક્યતા રહેલી છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો ખાસ કરીને અહીંયા છેલ્લા બે કલાકની અપડેટ જોઈ શકો છો. છેલ્લા બે કલાકની અંદર તમે જોવા જઈએ તો ખાસ કરીને ભૂક્કા કાઢી રહ્યો છે, જેની અંદર કચ્છ હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, આ વિસ્તારોની અંદર સાયક્લોન છે ભૂક્કા કાઢી રહ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને કચ્છની અંદર તો કલેક્ટરે ત્રણ દિવસ લોકોને કામ સિવાય બહાર ન નીકળવાની, એટલે કે લોંગ ડ્રાઈવ પર જવાની ના છે, કારણ કે ઘણી જગ્યાએ નદી નાળા આવતા હોય, પાણી ભરાવાને કારણે રસ્તાઓ બ્લોક થવાને કારણે ઘણી જગ્યાએ સમસ્યા પણ આવી શકે છે. તેમજ મિત્રો ખાસ કરીને અજાણ્યા પાણીની અંદર, અજાણ્યા રસ્તા ઉપર પાણી હોય તો ન ઉતરવાની પણ સલાહ છે. એટલે કે વરસાદને લઈને હજુ પણ કચ્છની અંદર ખાસ કરીને સૌથી મોટું એલર્ટ છે, તો તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરશું. તેમજ આ સિસ્ટમને લઈને તેમજ આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને પણ વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો સાયક્લોનની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો હાલ મિત્રો સાયક્લોન અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની ઉપર છે અને ખાસ કરીને આવી રીતે મિત્રો તે આગળ વધવાનું છે અથવા તેનો ટ્રેક પણ છેલ્લા સમયે મિત્રો બદલાઈ શકે છે. પરંતુ નીચલા લેવલે ભેજ છે અરબી સમુદ્રમાંથી આવી રહ્યો છે. સાથે સાથે સાયક્લોન જેમ મિત્રો દરિયા તરફ નજીક આવશે, કચ્છ તરફ જેમ જેમ નજીક આવશે તેમ તેની પવનની ઝડપ વધશે અને ખાસ કરીને આ પવનની ઝડપ વધવાને કારણે મિત્રો આપ સૌ જાણો છો કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ તો કેટલીક જગ્યાએ તારાજીના દ્રશ્યો પણ જોવા મળી શકે છે. અહીંયા મિત્રો સત્યાવીસ તારીખે આ સાયક્લોન મિત્રો ઉપલા લેવલે થઈ અને મિત્રો આગળ વધી રહ્યું છે, પરંતુ નીચલે ખાસ કરીને જોઈ શકો છો પવનની ઝડપ મિત્રો અહીંયા સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર રેડ કલરનો જે ભાગ જોઈ શકો છો તેની અંદર મિત્રો પવનની ઝડપ છે એ પચાસ કરતાં પણ વધારે છે, એટલે કે સાઠ કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધારે. કેસરી પીલા પીળા કલર કોફી જેવો ભાગ છે એ મિત્રો ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ મિત્રો બતાવી રહ્યું છે. અને બપોર પછીનો મેપ જોઈ શકો છો, ખાસ કરીને પવનની ઝડપ છે ખૂબ જ રહેવાની છે. ત્યારબાદ મિત્રો આ સાયક્લોન આગળ વધી કચ્છ ઉપર થઈ અને મિત્રો ખાસ કરીને સિંધ પ્રાંતમાં થઈ અને ત્યારબાદ આ આ સિસ્ટમ વિખાઈ શકે છે. જો કે આ સિસ્ટમ મિત્રો આગળ વધી અને જો અરબી સમુદ્રમાં જશે તો મોટું જોર પણ ખાસ કરીને વધી શકે છે અને જેને લઈને તારાજીના દ્રશ્યો પણ સામે આવી શકે છે. એટલું જ નહીં, બંગાળની ખાડીની અંદર બીજું સાયક્લોન પણ બની ગયું છે અને આ સાયક્લોનની અસર પણ ગુજરાતની અંદર જોવા મળશે અને ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ પણ સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર જોવા મળી શકે છે. હવે વાત કરીએ કે આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ ખાબકી શકે છે, તો અહીંયા મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને વરસાદની શક્યતા સંપૂર્ણ ગુજરાતમાં રહેલી છે. સાયક્લોન છે એની ખાસ કરીને કિનારી કિનારી પર છે વાદળોનો જથ્થો છે ફરતો હોય છે. અરબી સમુદ્રમાં તો પણ મોટા ભાગમાં વિસ્તારોમાંથી ખાસ કરીને વરસાદ આવતો હોય છે. તો જ્યાં પણ થોડી પવનની ઝડપ છે, ખાસ કરીને નીચે સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના ભાગો છે, અરબી સમુદ્રના દરિયાકાંઠાના, દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠાના ભાગો છે, આ વિસ્તારમાં તેજ પવન હોવાને કારણે અહીંયા વાતાવરણ એકરસ થઈ જાય. પરંતુ કચ્છ છે તેમજ મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો છે, આ વિસ્તારોની અંદર વરસાદ ભૂક્કા કાઢી શકે છે. અહીંયા મિત્રો આપણે ત્રણ દિવસનો જમાવ પણ જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવશે કે સૌથી વધુ વરસાદ ક્યાં પડશે. તો આ તમે ભાગ જોઈ શકો છો, તેમજ કચ્છનો ભાગ જોઈ શકો છો. આ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ રહેવાનું છે, એટલે કે મધ્ય ગુજરાત છે, અમદાવાદની આસપાસ સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લો છે, મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા છે, પોરબંદર તેમજ કચ્છની અંદર ખાસ કરીને માંડવી છે, નખત્રાણા, ભુજનો ભાગ છે, અબડાસાના ભાગ છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. સાથે સાથે પવનની ઝડપ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અને જેને લઈને મિત્રો ઘણી વખત તારાજીના દ્રશ્યો પણ સામે આવી શકે, એટલે કે ખૂબ જ ભારે વરસાદની અહીંયા મિત્રો આગાહી કરવામાં આવી છે અને આ વરસાદને કારણે ઘણા ખરા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. લોકોને ખાસ કરીને સાવચેતીના પગલાં લેવાની પણ અહીંયા મિત્રો સલાહ આપવામાં આવી છે, એટલે કે કામ સિવાય જરૂરી મિત્રો બહાર ન જવું જોઈએ, કારણ કે હાલ મિત્રો આ વરસાદને કારણે ઘણા વિસ્તારોની અંદર મિત્રો પાણી ભરાઈ જવાના અને સતત મિત્રો વરસાદ પડવાને કારણે થોડો પણ જો ભારે વરસાદ પડે તો તરત જ મિત્રો આ વિસ્તારોની અંદર ખાસ કરીને નદી વહેતી થઈ જાય છે. તો આવા વખતે મિત્રો ભારે વરસાદની સમસ્યા પણ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.